હિંદુ ધર્મમાં ભગવાન કૃષ્ણ સૌથી મોટા દેવતા છે. તેમનું બાળપણ તોફાનોથી ભરેલું હતું અને પુખ્તાવસ્થા શાણપણથી ભરેલી હતી. તેઓ મહાભારતના સૌથી મોટા અને સૌથી મહત્વપૂર્ણ વ્યકિત તરીકે જાણીતા છે. વધુમાં, તે તે છે જેમણે અર્જુનને સમગ્ર ભગવદ્ ગીતાનો પાઠ કર્યો હતો. આપણે જે છીએ તે આપણા વિચારને કારણે છીએ, અને આપણે જે વિચારીશું તેવા આપણે બનીશું. માણસ તેની માન્યતા દ્વારા બનાવવામાં આવે છે. જેમ તે માને છે, તેવો તે થાય છે. મન તે લોકો માટે દુશ્મનની જેમ કાર્ય કરે છે જેઓ તેને નિયંત્રિત કરતા નથી. આત્માને કોઈ પણ શસ્ત્રથી ટુકડા કરી શકાય નહીં, ન તો તેને આગથી બાળી શકાય, ન પાણીથી ભીંજવી શકાય, ન પવનથી સૂકવી શકાય છે. ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો ક્ષણિક છે, તેઓ આવે છે અને જાય છે. તેમને ધીરજથી સહન કરો. જો તમે જે ઈચ્છો છો તેના માટે તમે લડતા નથી, તો તમે જે ગુમાવ્યું છે તેના માટે રડશો પણ મનની નહીં. સુખ એ મનની સ્થિતિ છે જેને બાહ્ય જગત સાથે કોઈ લેવા દેવા નથી. આસુરી સંપત્તિના લોકો જે કરે છે તેના પરિણામો વિશે સતત ચિંતિત હોય છે. તે પોતાના મનથી પોતાની જાતને અધોગતિમાં ધકેલે છે, કારણ કે મન સ્વનો મિત્ર અને દુશ્મન છે. તે એક જ્ઞાની માણસ છે જે કંઈ પણ અપેક્ષા રાખતો નથી. અપેક્ષા રહિત કામ કરવાથી તે ક્યારેય નિષ્ફળ જતો નથી. જે કંઈ પણ થયું, સારા માટે થયું. જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે. જે થશે તે સારા માટે જ થશે. પરિવર્તન એ બ્રહ્માંડનો નિયમ છે. તમે એક ક્ષણમાં કરોડપતિ અથવા ગરીબ બની શકો છો. પ્રેમ માત્ર રોમેન્ટિક સંબંધો સુધી મર્યાદિત નથી, તે તમામ જીવો અને આપણી આસપાસની દુનિયા માટેના પ્રેમને સમાવે છે. મન ખૂબ જ ચંચળ હોય છે, જે વ્યક્તિના હૃદયમાં અશાંતિ પેદા કરે છે. જેમ તેઓ મારી પાસે આવે છે, તેમ હું તેમને સ્વીકારું છું. તમામ માર્ગો મનુષ્યને મારી તરફ લઈ જાય છે. ઇન્દ્રિયોમાંથી મળેલો આનંદ શરૂઆતમાં અમૃત જેવો લાગે છે, પણ અંતે તે ઝેર જેવો કડવો નીકળે છે. જ્યારે ધ્યાનમાં નિપુણતા પ્રાપ્ત થાય છે, ત્યારે મન પવન વિનાની જગ્યામાં દીવાની જ્યોતની જેમ સ્થિર રહે છે. હે અર્જુન, ત્રણેય લોકમાં મને પામવા જેવું કંઈ નથી અને એવું કંઈ નથી જે મારી પાસે નથી. હું કામ કરવાનું ચાલુ રાખું છું, પરંતુ હું મારી પોતાની કોઈ જરૂરિયાતથી પ્રેરિત નથી. કર્મો મને વળગી રહેતા નથી કારણ કે હું તેમના પરિણામો સાથે જોડાયેલો નથી. જેઓ તેને સમજે છે અને તેનું પાલન કરે છે તે સ્વતંત્રતામાં રહે છે. જ્ઞાનની ભેટ કોઈપણ ભૌતિક ભેટ કરતાં વધુ સારી છે, કારણ કે તમામ કાર્યનું લક્ષ્ય આધ્યાત્મિક બુદ્ધિ છે. જેમ અગ્નિનો તાપ લાકડાને રાખમાં ફેરવી નાખે છે, તેવી જ રીતે જ્ઞાનનો અગ્નિ સર્વ કર્મોને બાળી નાખે છે. હંમેશા બીજાના કલ્યાણને ધ્યાનમાં રાખીને તમારું કામ કરો.